માર્કેટ કરતાં સસ્તું, ચોખ્ખું, ઘાટું, મલાઈદાર એવું શ્રીખંડ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો ચલો શરૂ કરીએ. એના માટે અહીંયા એક જાડા તળિયાવાળું કોઈ પેન લેશું, જેમાં સૌથી પહેલાં નીચે અડધાથી થોડું એવું ઓછા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આવી રીતના જ્યારે તમે દહીં મેળવો છો અને દૂધને ગરમ કરો છો ત્યારે દૂધ છે તળિયામાં બેસતું નથી. આ રીતે પાણી ઉમેરવાથી જે મસ્કો તમારો ઉતરશે તેમાં 3થી 4 દિવસ પણ જો તમારું શ્રીખંડ પડ્યું રહેશે તો પણ પાણી નહીં છૂટે અને મસ્કો ઢીલો તો બિલકુલ નહીં પડે. હવે આ દૂધને અહીંયા આપણે 3થી 4 મિનિટ માટે બોઇલ કરવાનું છે. એકવાર સારી રીતના બોઇલ આવી જાય ત્યારબાદ આપણે તેની ફ્લેમને સ્લો રાખીશું. નોર્મલી ઉનાળામાં દહીં જમાવતી વખતે ઘણીવાર ખાટું થઈ જતું હોય છે, તો આ વિડીયોને લાસ્ટ સુધી જોશો એટલે તમારું દહીં એકદમ ઘાટું ચાકા જેવું બનશે અને ખાટું તો બિલકુલ નહીં થાય. હવે 2થી 3 મિનિટ અહીંયા થઈ ગઈ છે, તો આપણે તેને ચમચોથી હલાવી લેશું અને ફરીથી થોડું એવું ઉકળવા દઈશું. દહીં જમાવવા માટે તેનું મેરવણ તમે કેવું લો છો તેની ક્વોલિટી અને ક્વોન્ટિટી પણ ખૂબ જ મહત્ત્વની છે. હવે તમે જે આગળ દૂધ જોઈ રહ્યા હતા તે મારું પેન મોટું છે અને મેં 1.5 લીટર જેટલું દૂધ લીધેલું છે. 1.5 લીટર દૂધ માટે મેં અહીંયા ઘરનું જે બહુ મોરું પણ નહીં અને ખાટું ના હોય તેવું 4 ચમચી જેટલું દહીં લીધેલું છે, જેને આવી રીતના ચા ગાળવાની જે ગણી હોય તેમાં નીતરવા માટે રાખી દઈશું. સરસ રીતના 7થી 8 મિનિટ તેને નિતારી લેશું. હવે અહીંયા આગળ જે દૂધ થોડું એવું ગરમ થયેલું ત્યારે મેં એક મોટા બાઉલ જેટલું દૂધ અલગ લઈ લીધેલું. હવે તેમાં 2 ચમચી જેટલો જે કોર્નફ્લોર હોય છે તે લેશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક વાટકી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. તમે નેસ્લેનો કાં તો કોઈ બીજો રેગ્યુલર જે મિલ્ક પાવડર હોય તેનો ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે નેસ્લેનો લીધેલો છે. હવે અહીંયા મિક્સ કરેલું દૂધ થોડું થોડું કરીને આપણે ઉમેરતા જઈશું. આ બંને પાવડર મિક્સ થવાથી જે દૂધ આપણે અહીંયા અત્યારે સાઈડમાં રાખેલું છે તે પણ એકદમ ઘાટું થઈ ગયેલું. હવે આપણે આગળ જે ગરમ થયેલું દૂધ છે તે પણ ખૂબ જ સરસ રીતના ઉકળી ગયેલું. 1.5 લીટર દૂધમાંથી પાણી નીકળી જાય અને મસ્કામાં સાથે સાથે ખાંડ પડતી હોય છે, એટલે 1 કિલો ઉપર આપણું અહીંયા શ્રીખંડ બનીને તૈયાર થશે. હવે ફરીથી આપણે તેને 2થી 3 મિનિટ હલાવતા રહીશું તો એકદમ ઘાટું ક્રીમી એવું દૂધ આપણું તૈયાર છે. આવી રીતના ચમચો ઊંધો કરો અને હાથ વડે તમે ટચ કરો એટલે સરસ ઘાટું થઈ ગયું છે તે અહીંયા ખબર પડી જશે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 2 કલાક માટે આપણે દૂધને ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર આવે તેટલું રાખવાનું છે, જેથી કરીને આપણે તેને દહીં મેળવતી વખતે તેનું દહીં ફાટે નહીં અથવા તો ખટાશવાળું બિલકુલ ન થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, હવે આપણું દૂધ અહીંયા ખૂબ સરસ રીતના ઠંડુ થઈ ગયેલું અને આગળ જે આપણે દહીંને નીતરવા રાખી દીધેલું તે પણ સરસ રીતના નીતરી ગયેલું. તો હવે આપણે તેને મિક્સ કરી દઈએ. એકવાર સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે બાઉલમાં દહીંને જમાવવાનું છે તેમાં ઉમેરી દઈએ. ટોટલ આવી રીતના મેં બે બાઉલ અલગ અલગ જમાવવા મૂકી દીધેલા, કારણ કે આપણું દૂધ ઓલમોસ્ટ 1.5 લીટર જેટલું હતું. હવે કોઈ એક વિસ્કરની કે બ્લેન્ડરની મદદથી તેને ક્રશ કરી લઈએ. હવે બીજું જે મેં જમાવવામાં મૂકી દીધેલું હું તમને બતાવું છું, એકદમ ઢેફા પડે તેવું ચાકા જેવું દહીં થયું છે, જેને એકદમ ટેસ્ટી લાગે તેવું. આ દહીંને તમે બિરયાની સાથે એઝ it is ખાશો તો પણ માર્કેટમાં જે અમૂલનું દહીં હોય તેવું ચાકા જેવું જ બન્યું છે. હવે આપણે આને એઝ it is ખાવા માટે નથી રાખવાના, કારણ કે શ્રીખંડ બનાવીએ છીએ, તો તેનો મસ્કો ઉતારી લઈએ. મસ્કો ઉતારવા માટે ઘરનું કોઈ એક રૂમાલ હોય. તો હવે અહીંયા આપણે આ દહીંને બાંધવાનું છે. ટોટલ અહીંયા 2 બાઉલ જેટલું દહીં થયેલું, એટલે કોઈ એક કોટનના મોટા રૂમાલમાં અથવા તો બે નાના રેગ્યુલર સાઇઝના રૂમાલમાં દહીંને બાંધવા રાખી દઈશું અને નીચે કોઈ મોટું વાસણ રાખીશું, જેથી કરીને આપણે જેટલું પાણી તેમાંથી નીકળવાનું છે તે સારી રીતના નીચે રહી જાય. પહેલાંના ટાઈમમાં લોકો આ રૂમાલને બાંધીને ઊંચે 4થી 5 કલાક રાખતા હતા, પણ આપણા દહીંમાં બિલકુલ પણ પાણી નથી, એટલે આ મસ્કાને બનતા નોર્મલી 1.5થી 2 કલાક જેવો જ સમય લાગશે. તો પણ આપણે તેને સરસ રીતના બાંધી ઉપર વજનવાળું કોઈ એક વાસણ રાખી દઈશું, જેથી કરીને ફટાફટથી બધું પાણી નીતરી જાય. તો મેં અહીંયા સ્ટીલની જે ફ્રૂટના જ્યુસીસ ગાળવાની ગળણી હોય તે મોટી રાખી દીધેલી અને ઉપર ખાંડણી અને દસ્તો રાખી દીધેલા, જેથી કરીને નીચે બધું પાણી નીતરી જાય. 2 કલાક પછી જોઈએ આપણો મસ્કો કેવો. તો ફ્રેન્ડ્સ, હવે ઓલરેડી મેં 2 કલાક પહેલાં પણ એક મસ્કો બાંધીને રાખી દીધેલો. હવે હું તમને ડાયરેક્ટલી એ જ મસ્કો ખોલીને બતાવું છું. એકદમ ટાઈટ અને માર્કેટમાં હોય તેવો જ મસ્કો બનીને અહીંયા તૈયાર થયો છે, જે એકદમ જાડો, ક્રીમી અને મલાઈદાર છે. તો હવે અહીંયા મસ્કામાં કઈ રીતના ખાંડ કે સાકર ઉમેરવી તે બતાવું છું. હવે સ્ટીલની ચાળણીમાં આપણે ઓલું નીતરવા મૂકેલો છે, એટલે અત્યારે હું અહીંયા પ્લાસ્ટિકની ચાળણીનો ઉપયોગ કરી રહી છું. મસ્કો એકદમ કડક અને સરસ છે. તો હવે અહીંયા તેનું પરફેક્ટ માપ છે 1 ચમચા જેટલો મસ્કો અને 1 ચમચા જેટલી દળેલી સાકર. નોર્મલી અમારા ઘરે 2 ચમચા જ્યારે મસ્કો હોય ત્યારે એક જ ચમચો અમે સાકરનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે ગળ્યું જો તમારા ઘરે વધારે ખવાતું હોય તો ઇક્વલ પોર્શન રાખી શકાય. હવે સાથે સાથે હું અહીંયા એલચીને જે સાકર કે ખાંડ હોય તેની સાથે દળેલી રાખી દઉં છું. તો પર ચમચો તમે 1 ચપટી જેટલી એલચી પાવડર પણ ઉમેરી શકો છો. અને જો પસંદ હોય તો તમે જ્યારે પણ દૂધને ઉકાળતા હોય ત્યારે પણ એલચીવાળું દૂધ કરશો તો પણ ખૂબ જ સરસ લાગશે. હવે સાથે સાથે અહીંયા 1 ચમચા જેટલી દળેલી સાકર ઉમેરતી જઈશ અને ધીમે ધીમે કરીને આપણે તેને મસળતા જશું અને નીચે જે મસ્કો નીકળશે તે એકદમ સ્વીટ અને આપણું જે શ્રીખંડ હોય તેવો જ નીકળશે. આ મસ્કાને નોર્મલી 2થી 2.5 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ થવા રાખી દેવાનું, જેથી કરીને માર્કેટનું જેવું હોય તેવું એલચી પ્લેન શ્રીખંડ બનીને તૈયાર થઈ જશે. હવે આવી રીતના 1 બાય 1 જેટલો મસ્કો નીકળશે તેને આપણે કાઢી લઈએ.
તો ટોટલ આ પ્રોસેસ મારે 6થી 7 ચમચા થયેલા. તો હવે ધીમે ધીમે કરીને મસ્કો લઈ અને થોડી થોડી સાકર ઉમેરતા જશું અને નીચે ચાળતા જશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી. હવે આપણું શ્રીખંડ અહીંયા તૈયાર છે, તો તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. હવે આ શ્રીખંડ તમને પસંદ હોય તો પ્લેન ઇલાયચી તરીકે ખાઈ શકાય. હું અહીંયા થોડીક એવી કાજુ અને બદામની કતરણથી ગાર્નિશ કરીશ. બિલીવ મી ફ્રેન્ડ્સ, 3થી 4 દિવસ પણ જો આ શ્રીખંડ તમારા ફ્રીઝમાં હશે તો તેમાં પાણી તો બિલકુલ નહીં થાય, કારણ કે આપણે તેને બનાવતી વખતે કોર્નફ્લોર અને મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરેલો છે. હવે તમે જ્યારે આ શ્રીખંડની સ્પૂન લેશો ત્યારે તમે જોઈ શકો છો, એકદમ કડક અને ઘાટું બન્યું છે. તમે એકવારમાં ચમચી ઉલટી કરશો તો પણ આ શ્રીખંડ બિલકુલ નહીં ખરે, કારણ કે ખૂબ જ ક્રીમી, ઘાટું અને માર્કેટમાં હોય તેવું મલાઈદાર બન્યું છે. હજી પણ જો આ વધારે ઠંડુ થશે એટલે તેનો ટેસ્ટ પણ એનહેન્સ થશે અને તેનું ટેક્સચર પણ ખૂબ જ સારું બનશે. આશા છે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા સાથે શેર કરજો. Thank you.